સુરતમાં ભાદરવા મહિનામાં કડાકા ભડાકા સાથે વરસાદ વરસી રહ્યો હતો. આ વરસાદથી ગતરોજ સુરતના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાતા સ્થિતિ કફોડી થઈ ગઈ હતી. ત્યારે પાલ આરટીઓ વિસ્તારમાં વીજળી પડતા એક યુવકનું મોત નીપજ્યું હતું. પરપ્રાંતીય શ્રમિક યુવકના મોતને લઈને 3 સંતાનોએ પિતાની છત્રછાયા ગુમાવવાની નોબત આવી હતી. પાલ આરટીઓ વિસ્તારમાં રહેતા શ્રીરામ શાહની મજૂરી કામ કરીને પત્ની સહિત 3 સંતાનોનું ગુજરાન ચલાવતા હતા. વરસાદ હોવાથી તેઓ કામ પર ગયા નહોતા. આ દરમિયાન વીજળીના કડાકા ભડાકા થતા તે ઘરની બહાર નીકળ્યો હતો. આ દરમિયાન જ તેના પર અચાનક વીજળી પડી હતી, જેથી તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. મૃતક મૂળ યુપીનો રહેવાસી અને હાલ પરિવાર સાથે પાલ રોડ પર રહેતો હતો.
वो यूपी का रहने वाला है, उसका उम्र लगभग 34-35 साल था।
क्या हुआ कल उसके?
कल इतना बारिश था, हम लोग झाले में बैठा था और बारिश में वो पाँव धो रहा था। वो पत्थर कल पत्थर से पानी गिरा था, पाँव धो रहा था, तभी इतना जोर से बिजली गिरी, वही उसको लगा बिजली हमारे सामने गिर के मारा, मेरे को भी थोड़ा हल्का लगा, पाँव में बाल जल गया। उसके बाद हम लोग देखा, उसे थोड़ा आँख ऐसा किया, तुरंत उधर मर गया। उसकी।
મૃતકના પરિવારજન જયરામ સાહનીએ કહ્યું કે તેનું નામ શ્રીરામ સાહની હતું. તે ઉત્તર પ્રદેશનો રહેવાસી હતો. પત્ની અને 3 બાળકો સાથે રહેતો હતો. વરસાદ વરસતો હતો, જેથી તે બહાર નીકળ્યો. એ દરમિયાન જ કડાકા સાથે વીજળી પડી હતી. વીજળી તેના માથે પડતા તે પડી ગયો હતો. બાદમાં અમે બાજુમાં આવેલા મંદિર લઈ ગયા હતા. ત્યાં સુવડાવીને 108 એમ્બ્યુલન્સ મારફતે સિવિલ હોસ્પિટલ લાવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરાયો છે. અમારી સરકાર પાસે એક જ માંગ છે કે તેને યોગ્ય વળતર આપવામાં આવે.